હાલો મિત્રો, નમસ્કાર, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો ફરીવાર નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે તો અમે જો અત્યારમાં તો દુકાને આવી ગયા છીએ, પણ આજે શું છે તમને ખબર નો જ ખબર હોય ને, કેમ કે લગભગ તો તમે થંબનેલ જોયું હશે અને આપણું ટાઇટલ જોયું એટલે ખબર પડી જ ગઈ હશે, પણ તોય કહી દઉં છું, આજે આપણે રાતે છે ને વાડીએ છે દાળ અને રોટલાનો પ્રોગ્રામ. પંચમુખી દાળ બનાવે અને રોટલા અમારે એક ભત્રીજો છે, એ છે કારીગર. એટલે આજે રાતે આપણે દાળ ખાવા જવાનું છે ને આખો દિવસ દુકાને રહેશું ને રાતે વાડીએ પ્રોગ્રામ છે, એટલે આપણે પ્રોગ્રામમાં જવાનું છે ને અત્યારમાં આપણે આવી ગયા છીએ દુકાને. આપણી શોપ છે સાવરકુંડલા મેન બજારમાં, તમને બધાને ખબર હશે, સદગુરુ ફેશન. તો જો અહીંયા અમારે મેડમ બેસી ગયા છે, કેમ?
હા, જય માતાજી, જય ગુરુ મહારાજ. બધાને. તો આપણી શોપ છે સદગુરુ ફેશન, નવી નવી હમણાં ઓપનિંગ થયું છે, તો બધાને પધારવા નમ્ર વિનંતી છે. નવો નવો અલગ અલગ સ્ટોક એ છે અત્યારે, શું કહેવાય, આ મહિનાની સિઝન એટલે તો બધાએ આવજો અમારી શોપ ઉપર ખરીદી કરવા માટે. અને અમારી ચેનલ છે સદગુરુ ફેશન સાવરકુંડલા, એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને નવી નવી, શું કહેવાય, અવનવી જે વેરાયટી આવતી હોય ને એ તમને જોવા મળે.
નવું નવું જે કંઈ કલેક્શન આવતું હોય ને, આપણે ઇન્સ્ટામાં પણ પેજ બનાવેલું છે સદગુરુ ફેશન સાવરકુંડલા, અને યુટ્યુબમાં પણ આપણું પેજ છે અને આપણો વોટ્સએપ નંબર પણ છે. તમારે કઈ ઇન્ક્વાયરી હોય તો મને વોટ્સએપ પણ કરી શકો છો, ઇન્સ્ટામાં પણ મેસેજ કરી શકો છો અને યુટ્યુબમાં કમેન્ટ પણ કરી શકો છો. તો હાલો, હવે રાતે તો આપણે જવાનું છે પ્રોગ્રામમાં, આખો દિવસ શું કરીએ ખબર નહીં, તો બસ કન્ટિન્યુ વિડીયોમાં બના રહેજો અને ફરી પાછા આગળ આગળ જોતા જઈએ શું.
અરે દાળના કારીગર છે એટલે પણ ધુવાડો આવે.
ધુવાડો નહીં, હરખો હોવો જોઈએ મસ્ત.
અરે પણ એમાં કઈ ઘટે જ નહીં. વઘારે છે દાળ. અમારે દાળનો કારીગર છે કા?
હા, પડી છે.
આખી નાખી દેતો નહીં.
જીરું.
અમારે બાઉભાઈ, અમારે બળુભાઈ, અલ્પેશભાઈ, એ બધા ભેગા મળીને જા બધી તૈયાર કર્યું છે અહીંયા. અહીંયા છે દાળ, ટમેટા, ડુંગળી, મરચાં, આદુ મધુ બધું કર્યું છે અહીંયા. આ છે અમારે ભરતભાઈ.
મરચાં લઈ.
એટલે.
બે બે લઈ ખાટલા બાટલા. આખી દાવ નતો મારે ન જોતી તમારી હાથે. હું જોતે હેરો યાર. એ ભાઈ, એટલે થઈ રહ્યા. તો વાંધો નહીં. હવે અહીંયા મરચાની કારીગર આવે. આ બધા કંઈક નવીન પેલા હેનો પ્રોગ્રામ હેનો છે? એની ડાળ.
પૈયા પૈયા આગળ.
બાપુજી.
બસ બસ, થોડું થોડું થોડું. ઉણા પર રહો બહુ નીકળે.
હે, આવો હાલો.
હા.
બસ એમ હતું મને.
કામ ડોફે મેરે ગયો આવો નહીં એક દી અહીંયા તમારું નહીં વહી જાય કઈ. હલો હલો.
આ ધુવાડાને થવું તો. આવું છે ગંગા જળ. હે, દાળ જમી લે હવે. કારી ફોનમાં દેખાય જ ને લે.
આપણે નબળા નથી કા.
હે.
પેલું એક વાયુ છે.
લીંબુ પાણી નાખી દો.
ગવણી હતી કે તો બી આવી આવે છે.
તો જો દાળ ને રોટલા થઈ ગયા છે તૈયાર. રોટલા લાવ્યા ઘરેથી ને અહીંયા બનાવી દાળ છાશ. અહીંયા બધા જમવા બેસી ગયા છે હવે.
અમારે ભરતભાઈ.
આ અમારે ભરતભાઈ.
કેટલી થઈ?
મેં હીરો.
હાલ એક આ બે થાળી લવડી.
તો અહીંયા વાસણ મીડા છે સાફ થવા. હવે જમી લીધું છે બધાએ. અમારે બળુભાઈ સાફ મીડા કરવા જો દેશી જુગાડ, માટીમાંથી ઘહી ઘહી. અહીંયા અમારા બાઉભાઈ ઊભા છે લાઇટ રાખીને, અને જો અહીંયા થપ્પો પીડ્યો છે. બધે જમી લીધું ને હવે આપણે પણ વાસણ મળી ઘહવા, ફટાફટ ઘહી નાખીને પછી પાછા ઘેરે ભાગવાનું છે.